હેલો મારો હાંભળો રણુજાના રાય રામા રણુજાના રાય. હેલો મારો હાંભળો રણુજાના રાય રામા રણુજાના રાય. હુકમ કરો તો તારી જાત્રા યુતાય મારો હેલો ને સાંભળો. હોજી હોજી રે મારો હેલો રે સાંભળો. રામાની જાત્રા એ જાય, વાણીઓ ને વાણિયાર જાત્રા એ જાય, રામાની જાત્રા એ જાય. માળ દેખીને ચોર વાહે વાહે જાય, મારો હેલો ને સાંભળો. ઊભી ઊભી આંબળા આંબળા કરે રે પુકાર, પીરને કરે રે પુકાર. શોખ રમતા પીરના કાને ગયો અવાજ, મારો હેલો ને સાંભળો. લીલુડો છે ઘોડલો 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 ઘોડલો. પણ જ્યારે રામદેવજી મહારાજનો ઘોડીલો આવે છે તો બધાને વિનંતી કરવી, બે હાથની તાળી પાડીને દરેક બાળ મારે જાવું અજમલ ઘેરે યમબા, અજમલ ને દરબાર. એ માટે ખમા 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 પીરને જાજી ખમા, મારા હિન્દવા પીરને ખમા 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 પીરને જાજી, મારા નકળંગી રાઈને જાજી ખમા. મારા હિન્દવા પીરના ચાલુ થયા છે. બધાની એક છેલ્લી કડી લેવી છે, પછી આપણે વિરામ આપવો છે, પછી એક છેલ્લે શ્રદ્ધાંજલિ ગાવાની છે ને હજી આપણો કાર્યક્રમ અહીંયા 12:30 વાગે પૂર્ણ થશે, તો હજી 15-20 મિનિટનો આપણે કાર્યક્રમ છે, એટલે 5 મિનિટ અત્યારે આપણે 10 મિનિટ વિરામ આપવાનો છે. ભાવથી પ્રેમથી દરેક માતા બહેનો મિત્રો વડીલો રામદેવજી મહારાજના નેજા હાલે છે. રામદેવજી મહારાજના આજનો દિવસ ચાલુ થયો છે, નવ નોરતા રામદેવજી મહારાજના થવાના છે. પીરને જાજી ખમા, રણુજાના રાયને જાજી ખમા, મારા નકળંગી રાયને જાજી ખમા. હે ખમા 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 પીરને જાજી ખમા, મારા હિંદવા પીરને જાજી ખમા, પીરને જાજી ખમા.